આપણા ગુજરાતી કલાકારોમાં માં આંસુ ના હોય જે આ મિત્રો ખરેખર ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક સોનું ખોવાયું છે એવું પણ મિત્રો તમે કહી શકો કારણ કે ગુજરાતના દરેક નામાંકિત કલાકારોના આંખમાં

હજ મચાવી નાખી હતી ત્યારે મિત્રો જો આપણે વાત કરીએ તો અત્યારે દરેક કલાકારો સમાચાર મળી રહ્યા છે કે તમારી સાથે કામ કરતા એવા મિત્રો સેજલ પંચાલ તમારી સાથે નથી રહ્યા જે આ મિત્રો તમને આ જાણીને આશ્ચર્ય થશે અને જો મિત્રો આપણે એમના વિશે વાત કરીએ કે એમનું કેવી રીતે નિધન થયું તો મિત્રો જો આપણે વાત કરીએ તો થોડા સમય પહેલા પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પોતે એક પોસ્ટ પોસ્ટ અપલોડ કરી હતી અને એમાં તેઓએ લખ્યું હતું કે હું મારી જિંદગીથી થાકી ગઈ છું જે આ મિત્રો પોતે એવું લખ્યું અને ત્યારબાદ મિત્રો

પેલા વિડીયો એક અપલોડ કર્યો હતો યુવરાજ સુવાળા સાથે જે અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને ખરેખર મિત્રો યુવરાજ સુવાળા સાથે એમનો આ તમે વિડીયો જોશો તો તમે પણ રોવા લાગશો અને ખરેખર મિત્રો બેન માટે સેજલ પંચાલ માટે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં કારણ કે મિત્રો અત્યારે એમના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે તો કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં ત્યારે મિત્રો જુઓ યુવરાજ સુવાળાનો તેમજ સેજલ પંચાલનો ખાસ વિડીયો